સો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? આશા વ્યક્ત કરીએ કુશળ હશો. આજે તારીખ તેર ઓગસ્ટ બે હજાર પચીસ, બપોરની ભોજન વ્યવસ્થા લાઈવ સેશન. હું છું રોહિત દોળિયા, આપની સમક્ષ આજે બપોરનું ભોજનનું લાઈવ સેશન. ખાસ મિત્રો, અંત સુધી જોડાઈ રહેજો આ માનવ પરિવાર ટ્રસ્ટની લાઈવ ભોજન વ્યવસ્થામાં. અને શરૂઆત કરીએ રોજિંદા ક્રમ પ્રમાણે, તો શેર કરી દેજો મિત્રો આ યુટ્યુબની ચેનલને. ચેનલનું નામ છે માનવ પરિવાર ટ્રસ્ટ. શેર કરતા રહેજો અને ફોલો પણ કરતા રહેજો. અને ખાસ મિત્રો, લગભગ ગઈકાલે બપોર પછીના સમયે સુરતથી અમારા એક ખાસ સપોર્ટર્સ એમનો ફોન આવેલો હતો કે તમે આ માનવ પરિવાર ટ્રસ્ટ સંસ્થાની અંદર ભોજન નિર્વાહની તમામ વ્યવસ્થાઓ સાથે સાથે અન્ય કાંઈ એક્ટિવિટીઝ કરાવો છો કે કેમ? તો એના વિષયમાં ખાસ આજે રમતગમત વિશે પણ ખૂબ સુંદર મજાની વાતો કરશું. ભોજન સાથે સાથે નિહાળીશું આજે રમતગમતનો પણ થોડા દ્રશ્યો. જોડાઈ રહેજો અને ખૂબ સરસ વાતો કરશું, ખૂબ આનંદ આવશે મિત્રો. તમે જે ભોજન સાથે સાથે ડિસ્પ્લેમાં રમતગમતના દ્રશ્યો અને મ્યુઝિક વિથ ડાન્સના દ્રશ્યો નિહાળી રહ્યા છો, તો મિત્રો આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહેલા તમામ માનસિક બીમાર ભાઈઓ અને બહેનોને આ રમતગમત રમાડવાનો મૂળ હેતુ તમને એન્ડમાં ચોક્કસ જણાવીશ. એના પહેલા આવો થોડા દ્રશ્યો પણ ભોજનની સાથે સાથે આપણે ચોક્કસ ડિસ્પ્લે પર નિહાળીશું. અને ખાસ મિત્રો, અલગ અલગ ગેમ્સ કરાવવાથી ઘણા બધા પરિવર્તન આવા માનસિક બીમારના જીવનમાં જોવા મળે છે. અને આવી રમતો રમાડવાથી તેના માનસિક સંતુલનની સ્થિરતા વધે છે, તણાવ અને ચિંતામાં પણ ઘટાડો ચોક્કસ આવતો હોય છે. રમતગમત દરમિયાન શરીર રિલેક્સ થાય અને સાથે સાથે તેના મગજની કાર્યક્ષમતામાં પણ ખૂબ વધારો જોવા મળતો હોય છે. જેમ કે તેની યાદશક્તિ, નિર્ણય શક્તિ અને ધ્યાન કેન્દ્રિત કરવાની તથા તેની એકાગ્રતામાં ખૂબ સુધારો જોવા મળે છે.
અને ખાસ અલગ અલગ રમતો જેમ કે ફૂટબોલ, કેરમની ગેમ, કલર ઓળખવાની કલર સિલેક્શન ગેમ, આવી અન્ય રમતો રમાડવાથી માનસિક બીમાર વ્યક્તિના જીવનમાં એકલતાની લાગણી અને ડિપ્રેશનમાં પણ ઘણા બધા ચેન્જીસ જોવા મળે છે. અને ખાસ આવી રમતો કરાવવાથી તેનો આત્મવિશ્વાસ, એનું મનોબળ ખૂબ વધતું હોય છે. અને સાથે સાથે મિત્રો, સમૂહમાં રમવાથી જોડાણ અને સંયમની ભાવના પણ ખૂબ વધે છે. અને ખાસ આવી પ્રવૃત્તિઓ કરાવવાથી એના શરીરમાં પાચન શક્તિ પણ ખૂબ વધે છે. ઊંઘની ગુણવત્તામાં પણ આવા માનસિક બીમારના જીવનમાં એક સારું એવું પરિવર્તન આવે છે. અને આમ તો અમારી સાથે ઘણા બધા અનુભવો થયા છે, જેમાં માનસિક બીમાર પીડિત વ્યક્તિને અચાનક ગુસ્સો આવી જતો હોય છે, તો આ રમતો રમાડવાથી ક્યાંક ને ક્યાંક આ ગુસ્સો અચાનક આવતો આ ક્રોધમાં પણ માનવ પરિવાર ટ્રસ્ટમાં જોવા મળે છે. આવા મનોદિવ્યાંગના જીવનમાં આવા ચેન્જીસ અને ફેરફાર બહુ જોવા મળે છે. મિત્રો, જેમ મેં આગળ જણાવ્યું કે આ રમતગમતનો જે વિષય છે એને આ માનવ પરિવાર ટ્રસ્ટના એક એક કાર્યકર્તા ખૂબ ગંભીરતાથી વિચારે છે અને ઓલવેઝ સંસ્થામાં આશરો લઈ રહેલા તમામ મનોદિવ્યાંગ જીવ ભાઈઓ બહેનો માટે લગભગ પાંચથી સાડા છનો સમય નક્કી કરેલો છે. અને આ જે દ્રશ્યો આપ નિહાળી રહ્યા છો એવા નિસ્વાર્થ ભાવથી આ માનસિક બીમાર બહેનો જે કેરમની ગેમ રમી રહ્યા છે, ભાઈઓ જે ફૂટબોલની ગેમ રમી રહ્યા છે. મિત્રો, આ એવા નિર્દોષ જીવ છે અને કોઈ સ્વાર્થ નથી અને કાંઈ બીજું લેવા દેવા નથી, અને એવા નિર્દોષ, નિષ્કલંક અને નિષ્કપટ જીવ છે જે ક્યારેય વિશેષ અન્ય કોઈ ડિમાન્ડ પણ કરતા નથી. એને આ દુનિયાદારીની એવી પણ સમજ નથી. અને આ ખેલ, આ આનંદમય પળ અને વિવિધ ગેમ્સ, મ્યુઝિક સાથે ડાન્સ, આ તમામ પ્રવૃત્તિઓ કરાવવાથી અમે અમને ઘણા બધા એવા અનુભવો થયા છે કે માનવ પરિવાર ટ્રસ્ટમાં આવનારો નવો વ્યક્તિ જ્યારે બહુ જ ક્રોધિત હોય, ગુસ્સામાં હોય અને આવી પ્રવૃત્તિઓ કરાવવાથી એમના જીવનમાં ઘણા બધા ફેરફાર અમને ચોક્કસ જોવા મળે છે. અને ખાસ મેં આગળ જણાવ્યું હતું કે આ રમતગમતનો મૂળ હેતુ, તો મિત્રો આ ભોજનની વ્યવસ્થા સાથે સાથે જીવન નિર્વાહની તમામ વ્યવસ્થાઓ આ માનવ પરિવાર ટ્રસ્ટની સાથે સાથે રમતગમતનો એક એવો ખૂબ જ અતિ મહત્વનો વિષય છે, કારણ કે એમની સાથે નિસ્વાર્થ ભાવથી આ માનવ પરિવાર ટ્રસ્ટનો કાર્યકર્તા જો રમતો હોય, એને રમત કરાવતો હોય, તો ક્યાંક ને ક્યાંક આ આશરો લઈ રહેલા તમામ મનોદિવ્યાંગ જીવને એવો ઊંડેથી અહેસાસ થાય કે મારું પણ કોઈ છે, મારું કોઈક છે. બસ મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટના એક એક કાર્યકર્તાનો મૂળ હેતુ જ એ છે કે મારાપણાનો અહેસાસ કઈ રીતે અમે આ મનોદિવ્યાંગ જીવને કરાવી શકીએ. તો આ હતો આજની ભોજન વ્યવસ્થા સાથે સાથે ગઈકાલે જે સુરત શહેરથી અમારી સાથે જોડાયેલા ખાસ સપોર્ટર્સનો જે પ્રશ્ન હતો, તો વિચાર આવ્યો કે ચાલો એને લાઈવમાં જ બતાવી દઈએ. અને આપણે આજે ડિસ્પ્લે પર ભોજન વ્યવસ્થા જોઈ, એ ભોજન વ્યવસ્થા ખૂબ સુંદર મજાની છે અને સાથે સાથે રમતગમતના પણ દ્રશ્યો નિહાળ્યા. મિત્રો, આપ પણ આ માનવ પરિવાર ટ્રસ્ટને કાંઈ સહાય, ડોનેશન, કપડાં, ભોજન, સારવાર અર્થે દવા કે અન્ય કોઈ પણ મદદ આપવા માંગતા હો તો ડિસ્પ્લે પર સ્પષ્ટપણે બારકોડ પણ અવેલેબલ છે અને સાથે સાથે મોબાઈલ નંબર પણ અવેલેબલ છે. ચોક્કસ મિત્રો, આ માનવ પરિવાર ટ્રસ્ટનો આપ સંપર્ક કરી શકો છો. અને હજુ થોડું બાકી છે, એન્ડ સુધી જોડાઈ રહેજો, કારણ કે ખૂબ મજા આવશે. અને ખાસ શેર કરતા રહેજો મિત્રો. આ માનવ પરિવાર ટ્રસ્ટ સાથે ફોલોવર્સની સંખ્યા ઓછી છે અને શેરિંગ્સ પણ ખૂબ ઓછું જોવા મળે છે. ખાસ આપના આ સહયોગનો આ માનવ પરિવાર ટ્રસ્ટને જરૂર છે. ચોક્કસ શેર કરતા રહેજો તમારા તમામ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ પર અથવા તો તમારા તમામ ગ્રુપ્સમાં આ યુટ્યુબની ચેનલને શેર કરવા ખાસ વિનંતી છે. અને મિત્રો, હવે આપણે જઈ રહ્યા છીએ એન્ડિંગ તરફ, અંતિમ પડાવ તરફ. આ માનવ પરિવાર ટ્રસ્ટની ભોજન વ્યવસ્થા જે નિહાળી રહ્યા છો અને મળતા રહેશું નેક્સ્ટ નેક્સ્ટ સેશનમાં, નેક્સ્ટ ડેમાં ચોક્કસ મળીશું. ત્યાં સુધી આપ સૌને રોહિત ધોળિયાના સાદર પ્રણામ. માનવ પરિવાર ટ્રસ્ટ સાથે જોડાવા બદલ આપનો આ માનવ પરિવાર ટ્રસ્ટ હૃદયથી આભાર વ્યક્ત કરે છે. મળતા રહેશું નેક્સ્ટ ડેમાં, નેક્સ્ટ સેશનમાં. Thank you.